પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં આઠ ઇંચ અને અડતાલીસ કલાકમાં તેર ઇંચ વરસાદ નોંધાતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો, ખાસ કરીને સાંતલપુરના તળાવ વિસ્તારમાં આવેલા પાન ટેકરીવાસના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. સાંતલપુર મામલતદાર, ફાયર વિભાગ, પોલીસ અને સ્થાનિક તંત્રના સહયોગથી અસરગ્રસ્ત પરિવારોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. ભારે પવન સાથે વરસાદ હજુ પણ ચાલુ હોવાથી જનજીવન પ્રભાવિત થયું છે. રાધનપુરના રણમલપુરા અને કલ્યાણપુરા ગામમાં પણ પાણી ઘૂસી ગયા છે.